કચ્છ તાલુકાના ટીઆરબી જવાન ઉપર ગાડી ચડાવવાનો પ્રયત્ન ટ્રક ડ્રાઈવર દ્વારા કરવામાં આવ્યો હતો. સદનસીબે ટ્રાફિક બ્રિગેડ જવાન ટ્રકને રોકવા જતા આ હાદસો થયો હતો, જેમાં ટ્રાફિક બ્રિગેડ જવાનને ઘણી બધી ઇન્જરી પહોંચી હતી, જે પગના ભાગે મુખ્ય ઈજાઓ થયેલી છે અને એમને ઘણા બધા ટાંકા પણ આવેલા છે અને પગના ભાગમાં ફ્રેક્ચર પણ થયેલું છે. તો મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે સરકાર કંઈક અમારા ટ્રાફિક બ્રિગેડ જવાનો પ્રત્યે કંઈ લાગણી રાખે અને ટ્રાફિક જવાનોના પગારમાં વધારો કરે. અમારે નથી પીએફ સુવિધા, નથી કોઈ પણ જાતની સેફ્ટી સુવિધા, જેવી કે ઈએસઆઈસી, પીએફ, કોઈ પણ જાતની ટ્રાફિક બ્રિગેડમાં સુવિધા મળતી નથી. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારા પગારમાં વધારો કરવામાં આવે અને અમારી માંગણીઓ સરકાર સ્વીકાર કરે, કારણ કે અત્યારની મોંઘવારીમાં અમને મહેજ 300 રૂપિયા મહેનતાણું આપવામાં આવે છે અને અત્યારની મોંઘવારીમાં 300 રૂપિયાથી કંઈ જ નથી થતું. તો સરકારશ્રીને નમ્ર અપીલ છે અને મને વિશ્વાસ છે કે આ સરકાર ટ્રાફિક બ્રિગેડ જવાનોના પગારમાં વધારો કરશે એવી અમે બધા જ ટ્રાફિક બ્રિગેડ જવાનો આશા રાખીએ છીએ.